જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયો, નવા ટોપિકમાં. મિત્રો, શિક્ષણ ભરતીનો એક મોટો ઠરાવ છે એ આપણને જોવા મળી રહ્યો છે. તો વિદ્યા સહાયક, શિક્ષણ સહાયક તથા જ્ઞાન સહાયક માટે ખુશખબરી છે. તો તમામ ઉમેદવારો છે, આ મહત્ત્વની જાહેરાત છે, એની અપડેટ ખાસ નિહાળજો. શું છે વિગતવાર થોડી ચર્ચા કરવાના છે. ખાસ મિત્રો, જે ઉમેદવાર નવા છે ચેનલ ઉપર, ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરશો, જેથી તમને આવી શૈક્ષણિક લગતી અપડેટ છે એ તમને આપણી ચેનલના થ્રુ તમને જોવા મળી જાય. ટેલિગ્રામ, વોટ્સઅપ ગ્રુપ બનાવેલા છે, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળશે, તે તમે જોઈન કરી શકો છો. તો આજની વિગતવાર થોડી ચર્ચા કરીએ મિત્રો, શું અપડેટ છે અહીંયા તમને ઠરાવની શિક્ષણ સરકાર જે તમારા ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ તરફથી જે સચિવાલય ગાંધીનગરથી અહીંયા મિત્રો મહત્ત્વની અપડેટ આવી છે, જે ઠરાવ છે મિત્રો, તો સંપૂર્ણ માહિતી આપવાનું છે. તો શું શું અપડેટ છે ઠરાવ મુદ્દે તેની થોડી વિગતવાર ચર્ચા કરીએ મિત્રો. એના શરતો પણ છે, તો ખાસ શરતો પણ નિહાળીને જજો. તો વાત કરીએ, પુખ્ત વિચારણા અંતે રાજ્યમાં આવેલી અનુદાનિત ખાનગી પ્રાથમિક શાળાઓ, બિન સરકારી ગ્રાન્ટેડ અધ્યાપક મંદિર, બાલ અધ્યાપક મંદિર અને પ્રાયોગિક શાળાના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓને વર્ગ ઘટાડો કે શાળા બંધ થવાની સ્થિતિમાં કે પૂરતા પ્રમાણમાં વિદ્યાર્થીઓ ન મળવાને કારણોસર ફાજલ તરીકે રક્ષણ આપવાનું આથી નીચે શરતો આધીન ઠરાવ આપવામાં આવી રહ્યો છે. તો એ ઠરાવ છે મિત્રો. તો શરતોની વાત કરીએ તો શરતો શું શું છે એની પર થોડી ચર્ચા કરીએ. તો આ ઠરાવની જોગવાઈઓ રાજ્યમાં આવેલી અનુદાનિત ખાનગી પ્રાથમિક શાળાઓમાં બિન સરકારી ગ્રાન્ટેડ અધ્યાપક મંદિર, બાળ અધ્યાપક મંદિર અને પ્રાયોગિક શાળાઓના શૈક્ષણિક, બિન શૈક્ષણિક કર્મચારીઓ, જે ફિક્સ પગારથી મિત્રો નિમણૂક પામતા કર્મચારીઓ સહિતને લાગુ પડશે. તો વર્ગ ઘટાડો કે શાળા બંધ થવાની સ્થિતિમાં પૂરતા પ્રમાણમાં વિદ્યાર્થીઓ ન મળવાને કારણે શાળાના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓને ફાજલ જાહેર કરવા તથા ફાજલ તરીકે અન્ય શાળામાં સમાવવા અંગે કામગીરી સંબંધિત જિલ્લાના શિક્ષણ અધિકારી, પ્રાથમિક શિક્ષણ અધિકારીને કરવાની રહેશે. તો સ્વૈચ્છિક નિવૃત્તિ લીધેલા, વય નિવૃત્તિ થયેલા તેમજ અવસાન પામેલા શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓના કેસ કોઈ પણ સંજોગોમાં ધ્યાનમાં લેવામાં નહીં આવે. તો મિત્રો, આની શરતો હતી. બીજી પણ છે મિત્રો, તમે જોઈ રહ્યા છો, જિલ્લા શિક્ષણ અધિકારી, પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા ફાળવવામાં આવેલી ફાજલને કર્મચારીઓને સંસ્થા દ્વારા હાજર ન કરવામાં આવે તેવા કિસ્સામાં શાળાની નોંધણી રદ કરવા અંગે નિયમાનુસાર કાર્યવાહી જિલ્લા શિક્ષણ અધિકારી અને પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારીને કરવાની રહેશે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, જો શાળાઓ બંધ થશે કંઈક કારણોસર અથવા વિદ્યાર્થી મિત્રો નથી, તો જેના કારણથી આ જે છે શરતો અને એનો ઠરાવ છે એ જાહેર કરવામાં આવ્યો છે. તો આની વિગતવાર પીડીએફ છે આપણે ખાસ ટેલિગ્રામમાં મૂકી દઈશું, તો ખાસ જોઈન કરવાનું ભૂલશો નહીં. અને આ પણ ખાસ તમે જે ફાજલનું રક્ષણ મેળવવા કર્મચારીઓ જેટલો સમય કામગીરી વિના ફાજલ રહે તેના સમયગાળાના પગાર ભથ્થા મળવાપાત્ર રહેશે નહીં. તો આવા નિયમો છે મિત્રો, એ આપણને જોવા મળી જાય છે. સાથે સાથે અને શરતો અને ઠરાવ પણ આપણે ટૂંક સમયમાં ટેલિગ્રામમાં મૂકી દઈશું, તો ખાસ સબસ્ક્રાઈબ કરજો અને આવી જ ઇન્ફોર્મેશન માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત.